નમસ્કાર દર્શક મિત્રો, satyna shikhar newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું તક્ષિકા પરમાર. હવે નિહાળીએ આપણે આજના મુખ્ય સમાચાર.
બાપુનગરમાં આતંક મચાવનારા પર મોટી તવાઈ, તેઓના મકાનનો સફાયો કરવામાં આવેલ છે. અમદાવાદમાં અસામાજિક તત્વોની હવે ખેર નહીં. અમદાવાદમાં આતંક મચાવનારાઓ સામે એએમસીની બુલડોઝર કાર્યવાહી. લુખાગીરી કરતા પહેલા આ વિડીયો જરૂરથી જોજો, શું હાલત થાય છે. અમદાવાદના રખિયાલ બાપુનગરના વિસ્તારમાં જાહેર માર્ગ પર તલવાર સહિતના હથિયારો લઈ આતંક મચાવનાર અને પોલીસ સામે દાદાગીરી કરી રોફ જમાવનારા અસામાજિક તત્વો સામે હવે પોલીસ સાથે એએમસીએ પણ લાલાક કરી છે. અમદાવાદમાં રખિયાલ બાપુનગર વિસ્તારમાં ગરીબનગર ચાર રસ્તા નજીક કેટલાક અસામાજિક તત્વો દ્વારા જાહેર માર્ગ પર આતંક મચાવવા મામલે પોલીસે કાર્યવાહી કરી કુલ 4 આરોપીઓની ધરપકડ કરી છે, જ્યારે અન્ય 2 આરોપીની શોધખોળ આદરી છે. પોલીસે ગઈકાલે ચારેય આરોપીઓનું જાહેરમાં સરઘસ કાઢી અને માફી મંગાવી હતી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પણ કડક કાર્યવાહી કરવામાં આવી છે. આરોપી ફઝર અને અલ્તાફના મકાન ગેરકાયદેસર હોવાથી તોડી અને દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ છે. Bureau chief Dharmendra Parmar, satyna shikhar news, Amdavad.